શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું વિશ્વકર્મા પૂજાનું મહત્વ, પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે. હિન્દુ ધર્મમાં વિશ્વકર્મા પૂજનનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વિશ્વના પ્રથમ શિલ્પકાર અને સ્થાપિત ભગવાન વિશ્વકર્માનો જન્મ થયો હતો. શસ્ત્રો અને ઇમારતોના નિર્માણને ભગવાન વિશ્વકર્માની ભેટ માનવામાં આવે છે. તેથી જ કારીગરો, ફર્નિચર બનાવનાર, મશીનરી અને કારખાનાના સાથે સંકળાયેલા લોકો ખાસ કરીને આ પ્રસંગે ભગવાન વિશ્વકર્માની પૂજા કરે છે. વિશ્વકર્મા પૂજાનું શુભ મુહૂર્ત સાંજે સાત વાગીને ત્રેપન વાગ્યે હશે. વિશ્વકર્મા પૂજાનો શુભ સમય સાંજે છ વાગીને બાર મિનિટ પંદર સપ્ટેમ્બરથી ત્રણ વાગીને દસ મિનિટ સોળ સપ્ટેમ્બર સુધીનો રહેશે. મિત્રો, દરેક વ્યક્તિ વેપારમાં પ્રગતિ અને જીવનમાં આર્થિક સમૃદ્ધિની ઈચ્છા રાખે છે. આ ઈચ્છાની પૂર્તિ માટે આપણા શાસ્ત્રોમાં વિશ્વકર્મા પૂજાને મહત્વની માનવામાં આવી છે. માન્યતા અનુસાર આ પૂજા વ્યક્તિને સુખ અને વેપારમાં વૃદ્ધિ આપે છે. એવું પણ માનવામાં આવે છે કે આ પૂજા કરવાથી તમને વાહન સુખ પ્રાપ્ત થાય છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારો વેપાર દિવસે બમણા અને રાત્રે ચાર ગણો વધે, તો વિશ્વકર્મા પૂજાના દિવસે આ સરળ પૂજા પદ્ધતિ અવશ્ય અપનાવો. સૌપ્રથમ સવારે વહેલા ઉઠો અને નિત્યક્રમથી મુક્ત થઈ સ્નાન કરો. નવા અને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી પૂજાની તૈયારીઓ શરૂ કરો. પૂજા માટે સૌથી પહેલાં પૂજા સ્થળને સાફ અને શુદ્ધ કરો. ત્યાં એક પાટ સ્થાપિત કરો અને તેના ઉપર એક કપડું ફેલાવો. આ પછી આસન પર વિશ્વકર્માજીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. આપણે જાણીએ છીએ કે આ દિવસે સાધનોની પૂજા કરવાની પણ પરંપરા છે. તેથી પૂજા સ્થાન પર તમારા વ્યવસાય સાથે સંબંધિત તમામ સાધનો રાખો. હવે ભક્તોએ ભગવાન વિશ્વકર્માને અગરબત્તી અને તમામ સાધનો બતાવવા જોઈએ. આ પછી વિશ્વકર્માજીને અને સાધનોને પણ રોલી અને હળદરનું તિલક કરો. તિલક લગાવ્યા પછી પૂજા સ્થાન પર ભગવાનને અક્ષત, ફૂલ, લવિંગ, સોપારી, મીઠાઈઓ, ફળો અને મોલી સહિત તમામ પૂજા સામગ્રી અર્પણ કરો. પૂજા દરમિયાન હાથમાં ફૂલ અને અક્ષત સાથે ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે આ મંત્રનો જાપ કરો. ઓમ આધાર શક્તપે નમઃ, ઓમ કુમાય નમઃ, ઓમ અનંતમ નમઃ, ઓમ પૃથ્વીનાય નમઃ. તેનાથી તમને પૂજાનું વિશેષ ફળ મળશે. હવે ભક્તોએ ભગવાન વિશ્વકર્માને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, આપણા યંત્રો અને સાધનો કોઈ પણ અવરોધ વિના સતત કામ કરે અને આપણા ઉદ્યોગો દેશની પ્રગતિમાં મદદરૂપ બને. પૂજાના અંતે ભગવાન વિશ્વકર્માને નમન કરો અને લોકોમાં પ્રસાદ વેચો. ભક્તો, આ વાદો સહિત ભગવાન વિશ્વકર્માની સંપૂર્ણ પૂજા પદ્ધતિ હતી. મિત્રો, આપણે સાંભળ્યું વિશ્વકર્મા પૂજાનું મહત્વ, પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.